આજ રોજ Indian Medical Association Medical Students Network Gujarat દ્વારા gujarat ની તમામ સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજના તમામ ઇન્ટર્ન ડોક્ટર્સ દ્વારા મેડિકલ કોલેજના ડીનને સ્ટાઇપન્ડ વધારવા બાબતે gujaratમાં એક સાથે લેખિત રજૂઆત કરાઈ હતી. આજરોજ Indian Medical Association Medical Students Network Gujarat દ્વારા gujaratની તમામ સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજના તમામ ઇન્ટર્ન ડોક્ટર્સ દ્વારા મેડિકલ કોલેજના ડીનને સ્ટાઇપન્ડ વધારવા બાબતે gujaratમાં એક સાથે લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ભાવનગર મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર દ્વારા ભાવનગર મેડિકલ કોલેજના ડીન ડોક્ટર હેમંત મહેતાને લેખિત રજૂઆત કરાઈ હતી.
ઓકે, નમસ્કાર, હું ડૉક્ટર ઈશાન કોટક. તમે જે બધા પાછળ જોઈ રહ્યા છો એ મારા કલીગ્સ છે. અમે લોકો ઇન્ટર્ન ડૉક્ટર્સ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર અને સરટી હોસ્પિટલમાં. અમારે લોકો અત્યારે અહીંયા ભેગા થવું પડે છે because as a part of collective action જે અમે લોકો લઈ રહ્યા છે અક્રોસ gujarat દરેક મેડિકલ કોલેજના રિપ્રેઝેન્ટેટિવ બધા ભેગા થઈને આઈએમએ એમએસએનના હેડના અંડર, કે અમે અમારા ડીનને રિપ્રેઝેન્ટ કરીએ કે છેલ્લા ત્રણ વર્ષમાં જે અમારો સ્ટાઇપન્ડનો વધારો થયો નથી, જે બે હજાર નવથી દર ત્રણ વર્ષે જે થતું હોય છે, અત્યારે બ્રેક થાય છે પેટર્ન, ત્રણ વર્ષ થઈ ગયા છે પરંતુ અમારું સ્ટાઇપન્ડ વધ્યું નથી અને એના માટે એના માટે અમારે માંગ કરવી પડે છે. જ્યારે આટલું બધું વર્કલોડ હોય ડૉક્ટર્સ ઉપર અને ઇન્ટર્ન ડૉક્ટર્સ ઉપર, અને એ લોકો જ્યારે તો પણ સાચવતા હોય કે કોરોના જેવી વિકટ પરિસ્થિતિ આવતી હોય ત્યારે હેલ્થકેરને સાચવતા હોય, અને એ લોકો જો પોતાના સ્ટાઇપન્ડ માટે કે એ લોકોના પોતાના વેતન માટે જો માંગ કરવી પડે તો એ મારા ખ્યાલથી બરોબર નથી. એટલે હું આને માંગ પણ નહીં કહું, કહીશ અમારો હક છે અને એની માટે અમે આજે ભેગા થયેલા છીએ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.